જય મા સખત. નમસ્કાર મિત્રો. હવે આપણે થોડાક તરાડના સમાચાર આપી દઈએ કે ભાઈ, યુવા ધન બિચારું દારૂ બહુ પીવે છે અને તરાડની અંદર ધમ ધોકાર દારૂ વેચાય છે. તો એની કાંઈક કાર્યવાહી કરાવો ભાઈ, કારણ કે તમે જીત્યા અને એની ખુશીમાં બહુ ભાઈ ત્રણ જણાને શહીદ કરી નાખ્યા, લઠ્ઠાકાંડ થયો. પછી બીજું, મેં કાલ તમને વાત કરી હતી ભાઈ મિત્રો, કે આંબાવાડીની અંદર વોશિંગ ઘાટની જરૂર નથી. એક હાઈ ક્લાસ માલ પીવે એવી હવેલી બનાવો. પછી બીજું કે ઠેઠ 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 પીપરાવા રસ્તા બનાવો, પછી ના નાવ બનાવો. ભાઈ, હા, એટલું તમને મારે કહેવાનું છે જોશી દાદા, આ વોશિંગ ઘાટના ધંધા બંધ કરો. પછી બીજું કે આપણે બે રસ્તા, મહાદેવ ચોકડી અને ઓલ પર એક નાઠા ચોકડી એમ કાંઈક કહેવાય છે, એ રસ્તા બે કાંઈક ટાઈસદાર પૂરીને સારા કરાવો, કારણ કે નવા તો તમારાથી કાંઈ થાય એમ નથી, એટલે એ કરાવો. ગામને ઓલું બનાવવામાં ભાઈ.
સાચી વાત છે.
પછી જ્યાં સીપરા છે ત્યાં સીપરા રહેવા દો, નવો બ્લોકિંગ કરો. આવું મારું કહેવાનું છે. તમને એમ થાય કે આ વિરોધ કરે, મારે ભાઈ તમારી હારે અંગત કાંઈ વાંધા નથી.
પણ દાદા, તમે એમ કહો છો કે હું વાઘજીભાઈ તમારે ઘરે રમીને મોટો છું, તો ભરત ઘેલા વરિયા હારે તમારે એવો તો શું સંબંધ ઊભો છે કે તમે એની હારે થઈ ગયા? તમારે જસુભાઈ તેની હારે હતા બિચારા, દલાલીના લોભમાં નાખ્યા હોય એટલે એની હારે એ થઈ ગયા. હાલો, પરમાનંદભાઈ એના કાકા દીકરો ભરત લંગડોની બધા થાય એ આપણે માનીએ. પણ દાદા, એ તો મારા ધંધાની વાત છે. એ તો હરિભાઈ શેઠાભાઈ ખરે કોઈ તો ભલે, પરમાનંદભાઈ હોય તો ભલે, મારી પરસેવાની કમાણીના છે 2-5 લાખ રૂપિયાની મારી હારે ભરત ઘેલાએ છેતરપિંડી કરી, એટલે ભરત ઘેલા પાસે લેવાનો છું. અને ભરત ઘેલા હરિશ્ચંદ્રનો દીકરો થાય છે પાછો, એટલે આ ખાતા નંબર જાણું છું ને આમ જાણું છું, તારી માટે સુરતથી કાર્યવાહી કરીને આયલી કાર્યવાહી કરી, મારી પાસે સબૂત છે, તમે કોર્ટે લડીને લઈ જાઓ. એટલે ભરત ગેલા, હું કોર્ટ તારા બાપની છે? આ પોલીસ ખાતું તે હું વેચતું રાખ્યું છે ભાઈ? એટલે તું નાલી ડોફા ધમકી મારવાનું બાપુજીને બંધ કરે. અને પાછો બાપુજીને જ ફોન કરજો, જસુભાઈ નહીં ને ઘોઘાભાઈ નહીં, નહીં સીધો મને ફોન કરજે. તું તમારા રેકોર્ડિંગ ભેગા કરી કરીને સબૂત બનાય. એટલે તો હું વકીલનો દીકરો છો ભાઈ લંગડેશ. હાલો, એક મુદ્દો પૂરો છો. પછી બીજો મુદ્દો ભાઈ, કે ગૌતરું રખડે છે એનું કોઈ નથી. તમે કંઈક ગૌસરનો મુદ્દો કંઈક બવનભાઈ વરિયા લઈને આવ્યા હતા, એ તો બિચારા સાની મનીના બેસી ગયા. એટલે ગૌસરની નોટિસો આપો ભાઈ, ને હું તમને નોટિસ આપીશ. પછી તમે કાંઈક કોર્ટે ભેગા થયા હતા, પહેલાં ધારાસભ્યની ચૂંટણી હતી તેથી ભેગા થયા હતા કાંઈક 50-60 જણા બધા પક્ષવાળા, કે અમે ઉમણિયાવદરની અંદર ને કોણ ઉમણિયાવદર ચોકડીમાં અને તલગાડા ચોકડીમાં સર્કલ મુકાવશું. એટલે ખોટી ફાંકા ફોજદારી કરવામાં ભાઈ. હવે ધારાસભ્યથી સર્કલ ન મુકાય એ તમારથી મુકાય? એટલે ખોટા ખોટા ચૂંટણી આવી છે એટલે તમે મેદાનમાં આવ્યા છો. એટલે ગામ લોકોને મારી એવી વિનંતી છે કે આવા લોકોથી ચેતતા રહ્યો. કોઈ પક્ષે જોવામાં સારો માણસ હોય એને મત આપો. આ બધા ધંધા હાટું આવે છે રાજકારણમાં. રાજકારણ એક ધંધો કરી નાખ્યો. એક ભારત દેશની અંદર આપણા વડાપ્રધાન મોદી સાહેબ, એને મારે વિનંતી છે કે આપણા બાબા સાહેબે જે સંવિધાન બનાવ્યું છે એ પૂરેપૂરું લાગુ કરી નાખો ભારત દેશની અંદર. ભારત દેશની અંદર એક હિન્દી ભાષા કરી નાખો આખા દેશની. કારણ કે મોદી સાહેબ, તમે જો આ ટર્મ છેલ્લી છે, તમે જો નહીં કરો તો પછી જય ભગવાન, પાછું કોંગ્રેસી રાજ. એટલે કોંગ્રેસ તો આવશે નહીં, પણ કોંગ્રેસ જેવું થઈ જાય, બરાબર. દેશના ભાગલા ને અહીંયા અહીંયા હેરાનગતિ બેરાનગતિ, હિન્દુ મુસલમાન ને પેલા મુસ્લિમ ભાઈ નાના નાના માણસોને બિચારા ચડાવે, એ છોકરા જેલોમાં જાય, મૌલાના બધા મજા કરે, આપણા ચારે શંકરાચાર્યો મોટા ધર્મનો પ્રસાર કરવા હોય એ મજા કરે. એટલે આમ કરીને દેશને બરબાદ કરી નાખ્યો આખો. એટલે મોદી સાહેબને વિનંતી છે કે આ બાબા સાહેબનું સંવિધાન પૂરેપૂરું લાગુ કરી દો ભારત દેશની અંદર. એટલે ભારત દેશની અંદર રામરાજ છે. મોદી સાહેબ, તમને મારી એટલી વિનંતી ભાઈ, આ વિડીયો છે ને જેમ બને આગળ પ્રગાડો અને ટર્મમાં ભાઈ દારૂ બંધ કરાવો ને કે હજી છોકરા કંઈક મરી જાય. અને જે પોલીસ ખાતું આવતું હોય, જે કરતું હોય, મને ખબર નથી, કારણ કે એને ખબર વિનાનું કંઈ હાલે નહીં ભાઈ, એમ મને પોલીસવાળા કહેતા હતા. તો 5-5 રૂપિયાની પરસાદી બિચારા લેતા હોય. તો દારૂ વેચવાવાળાને કહું છું ભાઈ, કારણ કે ગાંધીના ગુજરાતમાં ગાંધી ગુજરાતમાં દારૂ બેન દારૂ બેન દારૂ રેલમ સેલમ હાલે. એટલે આવડા પોલીસવાળા આવે તો હપ્તા તો દેતા જ નહીં કોઈ. અને તમે દારૂ બંધ કરી દો, નકર મારે પછી પોતે કરાવવો પડે, એ ખોટું પડે. કાયદો હાથમાં મારે ન લેવો પડે, કારણ કે હું તો કાયદો કોઈ હાથમાં લેતો નથી ભાઈ. એટલે ગામની અંદર દારૂની રેલમ સેલમ હાલે છે. પછી દારૂ પીવાવાળાને પકડવાના, બનાવવાળાને નહીં. એ ક્યાંનો નાય ભાઈ? એટલે ભાઈ બધા આવા ખેલ બંધ કરો. ઉપર વાન શું જવાબ દેવો? પૈસાથી કોઈને ભૂખ નહીં મારી દે, અમર નહીં કરી દે. રાજા હોય કે ન કોઈ, બધાને જવું પડશે એકવાર. તો ભરત ગેલા વેરિયા, હવે તું સબૂત ભેગા કર. તારા બાપની દલાલી દેવી પડશે, દેવી પડશે, તારે દેવી પડશે. મારે હરિભાઈ પાસે જરૂર નથી, પ્રમાણભાઈ પાસે જરૂર નથી. 5 લાખનો છેતરપિંડીનો કેસ તારી માથે કર્યો, એટલે તું તારા થાતી વિધિ કરી લેતા.
તું કાયદો કાયદો, કાયદા માટે બધા બધા કાયદામાં જ આવે, કાયદાની બહાર કાંઈ છે નહીં. હું હોય ટ્રેનમાં ગુંડો છું ને હપ્તા ઉઘરાવું છું, એ વાઘરા કોને કીધું નિસ મારી ન હોય? એ મારું રેકોર્ડિંગ કોને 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 આવડે લખાવ્યું આવડે? ગુંડો છે ને સાયકો છે ને ટ્રેનમાં હપ્તા ઉઘરાવી હરામ કરે, કોને લખાવ્યું ત્યાં? મેં કોની પાસે હપ્તો ઉઘરાવ્યો? તમારા બાપ પાસે હપ્તો ઉઘરાવ્યો? હરામખોરના પેટના આવો. હાલો, એ સાબિત કરો. મને ત્રણમાં બદનામ કરી દીધો. મેં કોની પાસે હપ્તો ઉઘરાવ્યો? ચાલો. અરે તમે હરામ કરો, ગામ વેચીને ખાઈ ગયા ને તું ભરતા ત્રણની જમીન વેચી વેચીને ખાઈ ગયો ગરીબ માણસોની. અરે તમે અંદર અંદર લડો, vk sisodiya રહેવા દો, હું તમારી પત્તર ખાંડી નાખી. બસ મારું એટલું જ કહેવાનું છે. જય જય ગરવી ગુજરાત, જય માં વરુડી, જય ભીમ, નમો બુધાય, જય ઠાકર મહારાજ. ઓમ શાંતિ, ઓમ શાંતિ. તમને બધાને ભગવાન શાંતિ આપે હો. પાપી આવ. જય ઠાકર.